નમસ્કાર મિત્રો, આ વિડીયોમાં આજે આપણે વાંકાનેરથી સત્તર કિલોમીટર દૂર આવેલ માટેલ ધામે ખોડિયારમાંના દર્શન કરવા આવ્યા છીએ. અહીં આવવા માટે વાંકાનેરથી તમને ઓટો રિક્ષા વગેરે વાહનો મળી રહેશે. નેશનલ હાઈવે ઉપર આવેલ ઢુવા ગામથી લગભગ સાત કિલોમીટર દૂર છે. ગુજરાત સ્ટેટની બસ દ્વારા પણ આપ અહીં આવી શકો છો. જો તમે પ્રાઇવેટ વાહન લઈને આવો છો તો વાહન પાર્ક કરીને થોડું ચાલવું પડે છે. અહીં પ્રસાદ, નાળિયેર, ચૂંદડી, માતાજીના ફોટા વગેરેની ઘણી બધી દુકાનો આવેલી છે. આ મંદિરનો મુખ્ય ગેટ છે, ત્યાંથી અંદર પ્રવેશ કરીએ. મંદિર થોડી ઊંચાઈ ઉપર આવેલું હોવાથી થોડો ઢાળ ચડવો પડે છે. સામે દેખાય છે તે મંદિરનું પ્રવેશ દ્વાર છે. માતાજીના પ્રસાદ, બાધા માટે લાપસી, સુખડી પણ તમને અહીંથી મળી રહેશે. આ ગર્ભગૃહનું પ્રવેશ દ્વાર છે. જય ખોડિયારમાં. આ ખૂબ જ જૂનું માતાજીનું સ્થાનક છે. તમે જે જોઈ રહ્યા છો તે ચાર મૂર્તિઓ બીજબાઈ, હોલબાઈ, ખોડિયાર અને આવડની છે. દરેક મૂર્તિ ઉપર ચાંદીના છત્તર શોભી રહ્યા છે. બાજુમાં નવા બનેલા મંદિરમાં ખોડિયારમાંની આરસની ખૂબ જ સુંદર મૂર્તિની પ્રતિષ્ઠા કરવામાં આવી છે. ફૂલોની રંગોળીથી મંદિર સુશોભિત કરવામાં આવ્યું છે. ભક્તો દ્વારા માતાજીને પ્રસાદ ધરવામાં આવી રહ્યો છે. નાનું પણ ખૂબ જ સરસ અને સુશોભિત મંદિર છે. વરખડીના ઝાડ નીચે માતાજીના બેસણા છે. માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવતા ભક્તો તમે જોઈ શકો છો. બીજા એંગલથી પણ તમને દર્શન કરાવું. આ વરખડી એટલે કે ઝાડનું વૃક્ષ છે, જે વર્ષો પુરાણું માનવામાં આવે છે.
અહીં આરતીનો સમય લખેલો છે. ગુજરાત રાજ્યમાં અલગ અલગ સ્થળોએ માતાજીના મંદિરો આવેલા છે, જેમાં સૌરાષ્ટ્રના મુખ્ય ત્રણ મંદિરો આવેલા છે, જેમાં ધારી પાસે ગળધરો, ભાવનગર પાસે રાજપરા ગામે તાતણીયો ધરો અને વાંકાનેર પાસે માટેલીયો ધરો, જ્યાં આજે આપણે આવ્યા છીએ. આ ત્રણેય સ્થાનકો પાણીના ધરાવમાં આવેલા છે. આ ઉપરાંત પ્રાચીન વાવોમાં, ડુંગરોમાં, નદી કિનારે પણ ખોડિયાર માતાજીના સ્થાનકો જોવા મળે છે. પૂનમ કે નવરાત્રિ દરમિયાન ભક્તોની ભીડ વધુ હોય ત્યારે આ બેરિકેડનો ઉપયોગ કરવામાં આવતો હશે. વિશાળ ટીવી સ્ક્રીન અહીં મૂકવામાં આવી છે, જેથી ભક્તો બેઠા બેઠા પણ માના શાંતિથી દર્શન કરી શકે. બાજુમાં શ્રીફળ વધારવા માટેની સગવડતા કરવામાં આવી છે, જ્યાં માતાજીને શ્રીફળ ધરાવીને અહીં વધારવામાં આવે છે અને થોડો ભાગ આ હવનકુંડમાં હોમવામાં આવે છે. મેં આગળ વાત કરી તે આ ઝાડનું વૃક્ષ છે, જેને વરખડી કે પીલુડીનું ઝાડ કહેવામાં આવે છે. આ ત્રિશૂળ જે તમને પાતળા સળિયા જેવું દેખાય છે તે દર વર્ષે એક ઇંચ જેટલું વધે છે તેવું માનવામાં આવે છે. ભક્તો માતાજીના દર્શન કરીને અહીં વિશ્રામ કરતા હોય છે. માતાજીની બાધાથી જન્મેલા બાળકોના ફોટાઓ અહીં લગાવવામાં આવ્યા છે. અહીંથી આપણે માતાજીના દર્શન કરવા ગયા હતા. આ પરિસરમાં મેલડી માતાજીનું મંદિર પણ આવેલું છે. બાજુમાં પૂર્ણ કદની મેલડીમાની પ્રતિમા આવેલી છે. જય મેલડીમાં. પરિસરમાં ભક્તોને પીવા માટે ઠંડા પાણીનો આરો પ્લાન્ટ લગાવવામાં આવ્યો છે. આ હમણાં આપણે જોયું તે ભક્તો માટે વિશ્રામ સ્થળ. ત્રિશૂળની પાછળ દેખાય છે તે ગર્ભગૃહનું પ્રવેશદ્વાર. જાગતી જોગમાયા શ્રી ખોડિયારની જય હો. આ બાજુ ભોજનાલય આવેલું છે.
અહીં વિશાળ ભોજનાલય આવેલું છે, જ્યાં ભક્તોને ફ્રીમાં ભરપેટ પ્રસાદરૂપી ભોજન જમવા આવે છે, જે ચોવીસ કલાક ચાલુ હોય છે. બપોરે લાપસી, દાળ ભાત, શાક અને રોટલી, તો સાંજે ખીચડી કઢી હોય છે. ભોજનાલયમાં આઈ શ્રી ખોડિયારમાં તેમની છ બહેનો સાથે બિરાજમાન છે. આવડ, જોગડ, તોગડ, બીજબાઈ, હોલબાઈ, સાસાઈ અને જાનબાઈ, જેને આપણે ખોડિયાર તરીકે ઓળખીએ છીએ. મંદિર પરિસરમાં ઓફિસ આવેલી છે, ત્યાં વર્ષ દરમિયાન આવતી પૂનમની યાદી અને એસટીનું સમયપત્રક તમે જોઈ શકો છો. ધજાના દર્શન કરી લો. કહેવાય છે કે સાચા મનથી માતાજીની ધજાના દર્શન જે કરે તેનો ધજાગરો માતાજી થવા દેતા નથી. અહીંથી આપણે પ્રવેશ કરેલો. હવે અહીં આવેલા માટીલા ધરાના દર્શન કરી લઈએ, જે મંદિર પ્રવેશ દ્વાર સામે જ આવેલો છે. ખોડિયાર માતાજીનું વાહન મગર. આ મીઠા પાણીના ધરામાં ઉનાળામાં પાણી ખૂટતું નથી. અત્યારે મે મહિનો ચાલે છે, છતાં અહીં પાણી ભરેલું છે. આખું માટેલ આ ગામના ધરાનું જ પાણી પીવે છે. હાલ પણ આ ધરાના પાણીને ગરણામાં ગાળ્યા વગર જ પીવાની પ્રથા છે. એક લોકવાયકા એવી છે કે બાદશાહે વીસ કોષ ચલાવીને આ ધરાનું પાણી ખાલી કરવાની કોશિશ કરેલી, કારણ કે માન્યતા છે કે આ ધરામાં ખોડિયારમાંનું સોનાનું મંદિર આવેલું છે. પણ અંતે બાદશાહને તેમાં નિષ્ફળતા મળેલી. આ ધરાનું પાણી કોઈ દિવસ ખાલી થયું નથી. ખોડિયારમાંના અન્ય પ્રસિદ્ધ મંદિરો વિશે માહિતી આપી દઉં. રાજકોટ જિલ્લામાં સરદાર ગામ પાસે ભાડલા ગામે ખોડિયાર મંદિર આવેલું છે તથા પાટણ જિલ્લાના સમી તાલુકાના વરાણા ગામે પણ ખોડિયાર ધામ આવેલું છે, જ્યાં ખોડિયાર જયંતિના દિવસે મોટો મેળો ભરાય છે, જે પણ પૂરા ભારતમાં પ્રખ્યાત છે. ખોડિયારમાંનું એક ઐતિહાસિક મંદિર ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ભારોલી ગામે આવેલું છે. આ ઉપરાંત પટેલ સમાજે શ્રી ખોડિયાર માતાજીનું વિશાળ મંદિર કાગોડ ગામે બનાવ્યું છે, જેનો વિડીયો આ ચેનલ મૂકેલો છે, જે જોઈ લેવા વિનંતી.
તો આ હતો આજનો વિડીયો. વિડીયો આપને કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને જણાવશો. સારો લાગ્યો હોય તો લાઈક કરશો, શેર કરશો અને આ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન દબાવી દેશો, જેથી આપને આવા વિડીયો સૌ પ્રથમ મળતા રહે. તો મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી અમને રજા આપશો. જય જય ગરવી ગુજરાત.